રાધનપુરા કોંગ્રેસના નેતા અને પૂર્વ ધારાસભ્ય રઘુભાઈ દેસાઈએ રાધનપુરને જિલ્લો ન બનાવતા લગાવ્યા આક્ષેપો રાધનપુરા કોંગ્રેસ નેતા અને પૂર્વ ધારાસભ્ય રઘુભાઈ દેસાઈએ રાધનપુર જિલ્લો ના બનાવવા બદલ લગાવ્યા આક્ષેપ પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આજ રોજ રાધનપુર વિધાનસભાના પૂર્વ સભ્ય ને કોંગ્રેસ નેતાએ ભારતીય જનતા પાર્ટીના નેતા પર રાધનપુર જિલ્લો ના બનાવી છેવાડાનો જિલ્લો બનાવવા બદલ લગાવ્યા આક્ષેપ

રાધનપુર જોડે સિવિલ હોસ્પિટલ બને એવી રેફરલ હોસ્પિટલ હતી સાથે કલેક્ટરને બેસવી બધી જ વ્યવસ્થાઓ હતી સરકારી જમીનોમાં યુનિવર્સિટી બનાવી હોય તેની વ્યવસ્થાઓ હતી ડેરીઓ બનાવી હોય સહકારી સંસ્થાઓ બનાવી હોય બેંક બનાવવી હોય એના માળખા માટેની વ્યવસ્થા હતી છતાં પણ આને ડિસ્ટ્રિક નહીં બનાવવાનું કારણ રાધનપુરના લોકોના સાથે હળવડતો અન્યાય અને રાધનપુરનો વિકાસ અટકાવવાનું ષડયંત્ર જેને રાધનપુરે મોટા બનાવ્યા એવા લોકોએ જ કર્યું ફક્ત ધારાસભ્ય નાચવામાં જ રહ્યા અને અમારા આખા વિસ્તારના સૌથી મોટો અન્યાય થયો છે જેના પાછળનું મૂળ કારણ કે રાધનપુરમાં જે લોકોએ મોટા કર્યા એને જ રાધનપુરનો અન્યાય કરીને રાધનપુરને નુકસાન કર્યું છે લોકસભા પણ ભાજપ અહીંયા રાધનપુરના લીધે જીત્યું વિધાનસભા પણ ભાજપ જીત્યું છતાં રાધનપુરનો હાલ અન્યાય કરવામાં આવ્યો છે જેના સામે મારો સખત વિરોધ છે અને રાધનપુરની પ્રજા સાથે આ કરેલો અન્યાય કોઈપણ વિસ્તાર અમારો ઇતિહાસ આજ પણ યાદ રાખશે અને ભવિષ્યમાં યાદ કરશે અને રાધનપુરની પ્રજા કોઈ દિવસે આ હાડતો અન્યાય ભૂલશે નહીં